टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે બદલાયેલા એક એવા સમયની, જે સમયને સાચવવા માટે મોરબીથી કાંતિ અમૃતિયા ગાંધીનગર તો આવ્યા, પણ ઇટાલિયા તેમના સમયને ન છાસવી શક્યા. કહેવત છે કે ગાજ્યા મેઘ વરસ્યા નહીં. આવું જ કંઈક ગુજરાતના રાજકારણમાં પણ આજકાલ જોવા મળી રહ્યું છે. નેતાઓ પહેલા ગાજે છે, પણ પછી વરસવાના સમયે વરસતા નથી. છેલ્લા ચાર દિવસથી રાજ્યભરના લોકો સોમવારે પાટનગરમાં રિલીઝ થનારી એક ફિલ્મની રાહ જોઈ રહ્યા હતા. લોકોને હતું કે ફિલ્મ સુપરહિટ જ હશે, પરંતુ આ ફિલ્મનો શો સુપર ફ્લોપ ગયો. હાઈ વોલ્ટેજ ડ્રામા જરૂર થયો, પણ શો સુપરહિટ ન ગયો. દસ જુલાઈનો એ દિવસ હતો જ્યારે કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાએ ટ્રેલર રિલીઝ કર્યું. આ રાજકીય ટ્રેલર પોતાના અહમનું હતું, પોતાની શક્તિ બતાવવાનું હતું, લોકોને ગેરમાર્ગે દોરવાનું હતું, પ્રજાના મત સાથે રમત કરવાનું પણ હતું. કાંતિ અમૃતિયાએ તે દિવસે પડકાર ફેંક્યો હતો કે જો ગોપાલ ઇટાલિયા મોરબીથી ચૂંટણી જીતી બતાવે તો તેઓ બે કરોડ રૂપિયા આપશે. સામે ઇટાલિયાએ પણ ચેલેન્જ સ્વીકારી અને બાર જુલાઈ શનિવારે રાજીનામું મૂકવાનો અમૃતિયાને વળતો પડકાર ફેંક્યો. જો કે ત્યારબાદ શનિવાર ગયો, રવિવાર ગયો અને સોમવાર પણ જતો રહ્યો, પણ ઇટાલિયા આવ્યા નહીં. પોતાની જાતે જ બાર જુલાઈ નહીં પણ ચૌદ જુલાઈ સોમવારનો સમય નક્કી કર્યો અને ગાંધીનગરમાં શંકર ચૌધરી સમક્ષ એક સાથે રાજીનામાની પણ વાત કરી. બંને નેતાઓની આ નિવેદનબાજી વચ્ચે પ્રજા પરેશાન હતી. લોકો મોરબીમાં ખરાબ રસ્તા, ખાડા, પાણી ભરાવા અને ગટરની સમસ્યાઓથી પરેશાન હતા. પ્રજા પ્રાથમિક સમસ્યાઓનો ઉકેલ લાવવાની માગણી કરી રહી હતી, જ્યારે નેતાઓ રાજીનામાની વાત પર ઉતરી આવ્યા, પરંતુ લોકોને આ વાત મંજૂર ન હતી, કારણ કે જનાદેશનું અહીં અપમાન થતું હતું. અને એટલે જ બાર જુલાઈના રોજ બંને પાર્ટીઓએ ધારાસભ્યોના નિવેદનો પર કિનારો કરી લીધો અને આ ચેલેન્જ તેમની અંગત હોવાની વાત કરી હતી. સાંભળો બંને પાર્ટીના નેતાઓએ શું કહ્યું.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે ગોપાલ ઇટાલિયા હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી.
તમે વિસાવદરની જનતાને હું કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયાજી રાજીનામું નથી આપવાના. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતા માટે ગોપાલ ઇટાલિયાજી મજબૂતાઈથી અત્યારે કામ કરી રહ્યા છે અને ગોપાલભાઈ ગામડે ગામડે ફરી રહ્યા છે અને લોકોનો અવાજ બનશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ નથી થઈ. ભાજપ ખોટું ભ્રમ ફેલાવે છે. વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે અને ગોપાલભાઈ મજબૂતાઈથી વિસાવદરની જનતા માટે સતત કામ કરશે. કોઈ ગોપાલભાઈ ઇટાલિયાને રાજીનામાની વાત છે નહીં. ગોપાલભાઈ ઇટાલિયા કોઈ પણ સંજોગોમાં રાજીનામું આપશે નહીં. અને ભાજપવાળા કામ ઉપર ધ્યાન દો.
પાર્ટીઓનો સ્પષ્ટ મત હતો કે તેમના દ્વારા રાજીનામાની કોઈ વાત નહોતી. આમ આદમી પાર્ટીએ તો પહેલેથી જ ગોપાલ ઇટાલિયાના રાજીનામા અંગે સ્પષ્ટતા કરી કે તેમને શપથ લીધા જ નથી, એટલે રાજીનામાની કોઈ વાત નથી. ઇટાલિયા રાજીનામું આપવા ગાંધીનગર આવવાના નથી તેની જાણ હોવા છતાં કાંતિ અમૃતિયા એકસો પચાસ ગાડીઓના કાફલા સાથે વિધાનસભા પહોંચ્યા, જાણે પોતાનું શક્તિ પ્રદર્શન દર્શાવ્યું. સાથે જ એ દર્શાવવાનો પ્રયાસ કર્યો કે જો પ્રજા તેમના કામકાજથી ખુશ છે અને તેમની સાથે છે. જો કે સૌ કોઈએ એ જાણી ગયું હતું કે આ એક હાઈ વોલ્ટેજ ડ્રામા છે.
ગૃહમંત્રીને જોડું માર્યું હતું, તે પછી ફેમસ થયા. જોડા મારીને ફેમસ ન થવાય. અને ગુજરાતને બદનામ કરે છે, પાર્ટીના આગેવાનને બદનામ કરે છે. એટલે ગોપાલભાઈ, હજી હું ચેલેન્જ કરું કે આ રાજીનામું આવ્યો, ગોપાલભાઈ શપથ લે તે પછી પણ હું જઈએ ગોપાલભાઈ કહીએ ત્યારે હું રાજીનામું દેવા આવીશ, એ હું ખાતરી આપું. ચૂંટણી પંચનો નિયમ હોય છે, ચૂંટણી પંચનો અધ્યક્ષને પાવર હોય છે. અમે કાગળ લઈને જવાનું હોય, એમાં શપથ લેવા જાય તો પ્રજા જાય અને રાજીનામા. આ પેલો કિસ્સો હોય કે રાજીનામું દેવું જેવું મારા ભેગા આવ્યા.
કાંતિ અમૃતિયાએ એવી વાત કરી કે જ્યારે ગોપાલ ઇટાલિયા કહેશે ત્યારે હું રાજીનામું આપવા આવીશ, પરંતુ પોતાના જ નિવેદનથી પોતે અને ઇટાલિયા બંને ભરાઈ ગયા હોય તેવો અહેસાસ પણ તેમને ચોક્કસ થયો અને પત્રકારો સાથેની વાતચીતમાં એ અહેસાસ કાંતિભાઈના મોઢેથી બહાર પણ આવી ગયો.
હવે એ હું ભરાઈ ગયો, માને નહીં એ ભરાઈ, જે ભરાઈ પોતે આજા. આમાં તો જો ભરાઈ જાય.
ધારાસભ્યો એવા ભરાયા કે ન રાજીનામું આપી શકે, ન પીછેહટ પણ કરી શકે. જો કે આખા વિવાદમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ સૂચક નિવેદન કર્યું. ધારાસભ્યોએ જનતાના કામો કરવા જોઈએ, આ બધા વિવાદોમાં ન પડવું જોઈએ. તો બીજી તરફ કોંગ્રેસે આમાં કંઈ કાઢવાનું ન હતું, તેમ છતાં કોંગ્રેસ પણ આ વિવાદમાં કૂદી પડી. જનતા માટે કોંગ્રેસે કેટલાક કાર્યો કર્યા છે તે તો ખ્યાલ નથી, પણ આખા વિવાદમાં વિપક્ષના નેતા અમિત ચાવડા અને પાર્ટીઓના નેતાઓને શિખામણ આપવાનું ન ચૂક્યા.
પણ હું માનું છું કે ગુજરાતમાં જે ભ્રષ્ટાચારના મુદ્દાઓ દિવસે દિવસે બહાર આવી રહ્યા છે, જે સરકારની નિષ્ફળતાઓ બહાર આવી રહી છે એના જ કારણે બંને લોકો સાથે મળીને એવું કંઈક નાટક કરે જેથી કરીને લોકોનું ધ્યાન ડાયવર્ટ થાય, જે સરકારની મુખ્ય જવાબદારી છે એના બદલે લોકો બીજી બાબતોમાં આવે અને એટલા માટેનું આખું આ પ્રકરણ ચાલે છે. હું માનું છું કે યોગ્ય નથી.
અમિત ચાવડા ભલે બંને પાર્ટીઓ પર નિશાન સાધતા હોય, પણ કોંગ્રેસ પોતે પણ કોઈ મોટા મુદ્દાને જોરશોરથી ઉઠાવી નથી શકતી અને એટલે જ કોંગ્રેસના ધારાસભ્યો પણ બીજેપીમાં સામેલ થઈ ચૂક્યા છે. પરંતુ વિવાદ એવો હતો કે બોલવા માટે અહીં સૌને તક હતી અને વહેતી ગંગામાં હાથ ધોવાનું કોણ બાકી રાખે? ના કોંગ્રેસે રાખ્યું, ના ઉમેશ મકવાણાએ બાકી રાખ્યું. થોડા સમય પહેલા જ આપમાંથી રાજીનામું આપી દેનારા ઉમેશ મકવાણાએ બંને પાર્ટીઓને પોતાની સલાહ પણ આપી.
વિસાવદરના ધારાસભ્યશ્રીએ હજી વિધાનસભાના શપથ પણ નથી લીધા ત્યાં એ મોરબીના રોડ રસ્તા એને ખાડા દેખાઈ રહ્યા છે. પહેલાં તો એના ખરેખર વિષય એના વિસાવદરમાં કેટલા પુલો જર્જરિત છે, રોડ રસ્તા કેટલા છે, ખરેખર વિસાવદરની જનતાને ચિંતા કરવાની હોય, નહીં કે ભાજપના ધારાસભ્યની રાજીનામા આપવાની વાત કરવાની. એટલે કે આખું જે સુનિયોજિત જે કાવતરું છે એ કમલમમાંથી ઘડાઈ રહ્યું છે. આજે તમે જોયું હોય છે કે ભાઈ કોંગ્રેસ પણ અત્યારે બ્રિજની ઘટનાના મુદ્દા નથી ઉઠાવતી, ધારાસભ્યના રાજીનામાના મુદ્દાઓ ઉઠાવે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે વિપક્ષ છે એ કમલમના ઈશારે આખું આખું સુનિયોજિત કાવતરું ઘડી અને કમલમના ઈશારે મુદ્દાઓ ગુજરાતની જનતાનું ધ્યાન ભટકાવી રહ્યા છે.
આખા વિવાદમાં મૂળ મોરબીની સમસ્યાઓ તો ઢંકાઈ ગઈ છે. મોરબીની જનતાનો અવાજ જાણે દબાઈ ગયો છે. મોરબીના લોકો અનેક સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છે. લોકોની સમસ્યા ઉકેલવાના બદલે નેતાઓ આ પ્રકારની રાજનીતિ કરીને પોતાનો અને લોકોનો સમય બગાડે તે યોગ્ય નથી. પ્રજાએ જે નેતાઓને મત આપીને ચૂંટ્યા છે તે નેતાઓએ પ્રજા માટે સંતોષકારક કામગીરી કરવી જોઈએ અને રાજીનામાના બદલે ઉત્તમ કામગીરીની ચેલેન્જ આપવી જોઈએ, જેથી લોકોની મુશ્કેલી દૂર થઈ શકે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.